હાલમાં જબ હસમુખભાઈનું પલસાણાના કારેલી ગામે અત્યારે હાલમાં જબ હસમુખભાઈનું હત્યા કરવામાં આવી છે, ત્યારબાદ ત્યાંનો માહોલ ખૂબ જ વાતાવરણ અને તંગદિલી ભર્યો છે. જ્યારે આજે સરપંચશ્રી દ્વારા એમના દબાણો ખાલી કરવા માટે જેસીબી અને બુલડોઝર ફેરવવામાં આવ્યો, ત્યારે બહારથી લોકો, ભરવાડ સમાજના બહારથી લોકો પંદરથી વીસ ગાડી લઈ ગામમાં ધસી આવ્યા અને એમણે કેમ, કોને પૂછીને દબાણ હટાવ્યું છે એવા પ્રશ્ન અને સવાલો પૂછવામાં આવ્યા છે. એને લઈ ફરી પાછું વાતાવરણ તંગ બન્યું છે અને જેને લઈ સમગ્ર ગામ ભેગું થયું છે અને ગામના લોકોનો એક જ અવાજ છે કે અમારી ગામની સમસ્યા છે, બહારથી લોકોએ આવવાની શું જરૂર છે. પોલીસ પ્રશાસન પણ ત્યાં ખડે પગે ઊભું છે. પોલીસો સમજાવવા માંગે છે, પણ પોલીસો જે આરોપી છે એમને છાવરતા એવા પણ દ્રશ્યો અને એવી પણ વાત જણાવે છે. કારણ કે જે રીતે ગામના લોકો કહે છે કે તમે અમને શું કામ દબાવો છો, તમારે એમને દબાવવા જોઈએ કે બહારથી કેમ અમારા ગામમાં ગાડીઓ આવે છે, ગાડી ભરી ભરીને આવે છે અને કહે છે કે કેમ. અને મુદ્દો ત્યાં વણસી ગયો કે જ્યારે એક ગાય મૃત્યુના કગાર ઉપર પહોંચી ગઈ હતી અને એ ગાયને દબાણના વિસ્તારમાં બાંધવામાં આવી હતી અને ત્યાં મરી જાય અને મરી જ ગઈ એવી પરિસ્થિતિમાં હતી. એમને સરપંચે કહ્યું કે ગાય હટાવી લો, પણ એ લોકોએ ગાય હટાવી નહીં. અને જ્યારે ગૌરક્ષકના નામે ધસી આવેલા બહારવટિયા લોકોએ એમ કહ્યું છે કે તમે અમારી ગાય મારી નાખી છે અને ગાય મારવાના નામે, ગૌરક્ષાના નામે માહોલ બગાડવાનો પણ પ્રયાસ થઈ રહ્યો હોય એવું દેખાઈ રહ્યું છે. પણ પોલીસ પ્રશાસન ખડે પગે ઊભું છે. પોલીસ પ્રશાસનના લોકોએ કહ્યું છે કે કોઈ પણ માહોલ બગાડવા ન દઈએ એની પણ ખાતરી છે, કારણ કે પોલીસ પ્રશાસન ઉપર સરકાર અને પોલીસ પ્રશાસન ઉપર ત્યાંના લોકોને પણ વિશ્વાસ છે. પણ ત્યાંના જે સંવાદ છે, ત્યાંના જે દ્રશ્યો છે, ઘર્ષણ છે, એ એકવાર જોવા જેવા દ્રશ્યો છે.
મેં કીધું, મેં કીધું સાથ નહીં આવો.
આવી ખોટી વાત નહીં કરો સાહેબ, ખોટી વાત નહીં કરો.
મારી વાત સાંભળો ભાઈ, આ આવ્યા હતા પોલીસ વાળા સાથે જ હતા ત્યાં કને. તારું કામ પતી ગયું, તારું કામ ઓલી બાજુનું પતી ગયું ત્યારે તને કીધેલું છે.
રેકોર્ડિંગ છે અમારી પાસે, અમારી પાસે રેકોર્ડિંગ છે આ ભાઈનું કે મારું જેસીબી આગળ ચાલવા નથી દેતા. રેકોર્ડિંગ છે આપણી પાસે. બસ સાહેબ.
ભાઈ, અમે હારે જ હતા અને ઠેઠ સુધી અમે હારે જ હતા. અમને ખબર છે કોઈ આ અનિચ્છનીય બનાવ નહીં બને એના માટે, બરાબર?
હા ચાલો, કઈ નહીં સાહેબ, કઈ નહીં, તમે જે કઈ માન્ય રાખ્યું. અમારી પર અત્યારે કોઈ ભાઈનો ફોન આવ્યો કે આ કોને પૂછીને તોડ્યું, અહીંયા આવો.
કોને?
એ
હા, તો પણ ત્યાં પોલીસ સ્ટેશન છે ને, તમે કમ્પ્લેન તો દઈ શકો કે નહીં? તમે પોલીસ સ્ટેશન દઈ દો ને.
પણ પોલીસ અહીંયા આવી જ જાય પછી અમારે તો અહીંયા જવાનું જ ને.
પણ તો કોણ?
પોલીસ અહીંયા છે.
આ તો બંદોબસ્તમાં છે,
હા તો અમારે એ ભાઈ કે કે અહીંયા ભાઈ સરપંચ પાસે સત્તા છે.
આ તો બંદોબસ્તમાં છે.
સરપંચને એવું કહે છે બધા કે આ દબાણ તમે ખસેડી શકો છો, તો પછી દબાણ ખસેડવા કેમ નથી દેતા?
હા, પણ તમે ત્યાં કમ્પ્લેન આપી દો ને.
તો કમ્પ્લેટ કેવી? આ જોતા નથી બધા કે હું કામગીરી થઈ રહેલી છે?
કોણ?
બહારના લુખ્ખા તત્વ આવીને દબાવવાની વાત કરે છે.
તમે ત્યાં કને
ગામમાં બહારના લુખ્ખા આવી અમને દબાવવાની વાત કરે છે. ગાય મરી ગઈ.
બહારથી કેમ બોલાવે લોકો?
અમારું માણસ મરી ગયું.
બધા બહારના આવવા દો. અહીંના અહીંના તો કોઈ હાજર નથી, બહારના આવેલા બધા.
બહારના છે, બધા વ્યક્તિ બહારના આવેલા છે.
આજે પાંચ છ ગાડી આવે ને તમે તમે જ ના આવ્યા લોકો, બધા બહારના હતા. આ લોકો જ એકલા.
જો અમે ઝઘડો બગડો કઈ કરવા નથી આવ્યા, સમજો.
એક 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 બોલો.
અમારે કઈ ઝઘડો કરવા નહીં, અમારું જેસીબી ચાલતું હોય, અમારું જેસીબી ચાલવા દેવો, બીજી વાત નહીં.
બસ જો.
અમે કોઈ કોઈ હાથે ઝઘડો કરવા નથી આવ્યા.
અને એ લોકો જો દબાણ કરવા માંગતા હોય ને તો તમે હવે કાર્યવાહી તમારી બી બને.
બસ એ લોકો એવું સમજતા કે અમે બસો પાંચસો લઈને આવું તો બી અમારી પાસે અમારું ગામ છે જ. ને એ લોકો એવું- અમારી ગામ મારી ગયા એમ કે કાં કોણે માર નાખી ગા?
તમારી ગાય મરી ગઈ એમ કે તમારી ગાયને અમે મારી નાખી, અમારો માણસ કેલો છે.
કોણે મારી ગા?
તમારી
આ તો એક જાતની લોલીપોપ આપવાની વાત છે લોકોને.
અમારો માણસ
હો.
હાલો.
ભગવાનના ઘરે ગયો, પાછું આવવાનું. અમે ગાય તો વેચાતી લાવીને મૂકીએ.
પચાસ ગાય આપીએ તમને, પચાસ ગાય, અમારો માણસ આલો.
ગાય માંદી હતી ને એમ કે મરી ગઈ અમારી ગાય એમ કે. લાખ રૂપિયાના માણસ અમને આપી દેવો.
એક મિનિટ ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ.
બરાબર બરાબર.
ચાલ સાહેબ, હવે શું કરવું છે? જેસીબી ચલાવવા દેવાના છે?
નહીં, એ લોકોને વાંધો નથી ને, એ લોકોને નહીં વાંધો.
હે,
આ તો પેલા આવેલા હતા એટલે.
પણ સાહેબ, બધી વાતથી અમને જ કેમ દબાવવામાં આવે? પંદર ગાડીઓ આવી છે ને અમને એવું કહે છે કે ભાઈ કોને પૂછીને તોડ્યું?
એ નહીં, પેલું કે પેલા બહારથી માણસ આવેલા હતા બધા, બહારથી માણસ આવેલા બધા.
હા, બહારથી બોલાવી લેજો તો અમને બોલાવતા નથી હવે તો બહારથી માણસને સમજી લો. આ એક જાતનું નુકસાન જ ઊભું કરવું છે.
એ લોકોને અહીંયા આવવા નહીં દેવું બહારના માણસ.
જેની પાસે એક વીંગું જમીન નથી,
બહારના માણસને કોણ બોલાવે? એટલા બધા દાદા થઈ ગયા, બહારથી બોલાવે માણસ.
હો, તો પછી એક વીંગું જમીન નહીં મળે તો અહીંયા કરે છે.
એ તમારા ગામના વકીલ છે તો અમે કોણ છે અમે? હા.
સાહેબ
શાંતિ રાખો, શાંતિ રાખો.
ઉભા રહો, ઉભા રહો. સાહેબ, અમારા ગામમાં નુસન્સ નહીં ઊભું થવા દેવું. બહારથી ગાડીઓ આવે છે, અમને મારવા માટે બહારથી ગાડીઓ આવે છે. અમે તો કામ ધંધા વાળા માણસ, અમે ઘડી ઘડી ભેગા નહીં થઈ શકીએ.
ને તમારે લોકો હા તો રોકાયેલું રહેવું પડે, સમજી લો. બે વસ્તુ કે બધાએ રોકાયેલું રહેવું પડે. તો જે છે તે કામ કરવા દેવું ને એ લોકોને પણ દબાવો. એક વીંગું જમીન નહીં મળે તમે હો ઢોલ પાડે તો હારી બાપાને પાછી માં નહીં આવવા જોઈએ.
બહાર ના ના, એ બધું જવા દે. બહારથી માણસો નહીં આવવા જોઈએ, એ બીજી વાત કરી. અહીંના માણસને આવવા દેવું, કઈ વાંધો નહીં, અમને કોઈ તકલીફ નહીં.
કરો તમે હો.
બહારના માણસ થોડા આવે અહીં ગાડી આવીને ગયા, હમણાં જ ગયા, એ તો કાઢી મેલા લોકો.
અરે આ લોકોને વાત કરવા દે.
અમે આવીને ગયા ને ભાઈ, અહીંયા કોઈ ગાડી નહીં આવેલા અહીંયા.
પંદર ગાડી આવેલી.
ચાલો હવે અહીંયા રહેતા એ લોકો
અહીંયાના રહેવાસી છે, અહીંયાના રહેવાસી છે.
નહીં આવેલા અહીંયા ગાડી નથી નહીં, નહીં, પેલા આવેલા તે વાત કરું. આજે ભરવાડ લોકો જે બધા આવેલા ને કામરેજથી, તે બધા ગાડી લઈને અહીંયા આવી ગયા. આ લોકો હમણાં ચાલ્યા. તો એ લોકો એ લોકો ભેગા થાય તો બીજા ભેગા થાય ને, અમે નહીં તો અમે કાં ટટક છે બે દાડી ત્રણ દાડી કોઈ ભેગા.
અમે તો ભાઈ
માણસ અમે કઈ નવરા ટોળા
એ લોકોને તમે સમજાવો ને કે ભાઈ આ વસ્તુ નહીં થવી જોઈએ ભેગા.
બીજી વાર થવું નહીં જોઈએ, આ બધું કેટલું થઈ ગયું.
અરે લેવની દાંડિયા ઉછાળીને મારો નહીં જરાક, અમારા ગામમાં કેમ ભેગા થવા દેવ છો?
હવે તો અમને સપોર્ટ કરો.
આપણા બાજુ કોઈ સપોર્ટ નહીં કરે હે, આપણા બાજુ કોઈ સપોર્ટ નહીં કરે હે.
દબાઈ લાય.
ગરીબ માણસ તો મરી જાય તો કઈ
હા, અમે તો હેલાવીને હેઠા વાળા છે. અમે કાં ગઢવામાં રૂપિયા કરી દેવાના છે લોકોના? આ પછી લાવવાના તમે માણસ, તમે અમથા ડોંગરા ઉછળ્યા કરે છે. અમે હા ખાખી વાટીએ પેટીએ તો અમે હા પોલીસ વાળીએ બની. હા હા, ખાલી જોવાના. હા,
ખાલી એ લોકોને ખાલી
અમને ખાલી અમે ખાકી વર્દી પહેરીને બેસી અમાર માણસ આપો આમથી એ ડોંગરે ઉછળ્યા કરે. એક ગાયની પચીસ ગાય અંધિયાર હું કે એમ કે
એક ગાય મરી
મરવાની હને મરી ગઈ. અમારે મજૂરી કરીને ખાવાનું છે. માણસ મરી ગયો તો તે આપો અમને. હા, એ લોકો ફૂટી ગયેલા એટલે આપણે બોલીએ તો કૂતરા સમજે આપણને. એટલે બધા કૂતરા બોલાવા જ ગણે આપણને. મરી ગયો એમ કે હા.
પેલા અહીંયા આવીને ગયા કેટલા આવ્યા છે બધા એ લોકો અહીંયા આવીને ગયા એટલે
સમજી લો, અમારે કઈ રજૂઆત નથી કરવાની. પહેલી એક વસ્તુ સમજી લો, પહેલા અમારે કોઈ પહેલું આગળ અમારે ચાલુ
ચલાઈ કરાવી ચાલુ કરાવી દે એટલે અમે ઘરે જતા રહીએ.
જેસીબી જે છે એને તમારે ડિમોલિશન કરતા છે, તેને ચાલવા દેવો. ત્યાં જમીન તમારી છે પોતાની, તે તમે કેવો સમજી લો.
એનું નિરાકરણ ના થાય તો બે માણસ આપણે ચોકી ઉપર આવી વાત થઈ જાય.
મીડિયા જાહેરમાં મૂકી દીધું છે અમે.
એ લોકો એમની રીતે મીટિંગ કરવા આવ્યા હતા, પોલીસ
નહીં કરવાની.
હા, કે ત્યારે આમ બધા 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 ઊભા કરી દે.
એ બહારના પાછા અહીંના નહીં.
હા, એ તો તમે તો બધા જ એમ.
એ લોકો ભેગા થાય તો અમે ભેગા નહીં થઈ શકીએ.
એ લોકો સો દોઢસો જણ આવ્યા ને, સમજો, એનો મતલબ એમ કે અમને બીવડાવવા બીવડાવવાનું નથી, એમને કહી
એ બીવડાવતા જ છે અમને.
અમારો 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 અમારો
એમને કીધું તમારી રજૂઆત હોય
આ મરી ગયો ત્યારે કોઈ આવેલા એને કઈ.
એક મિનિટ. હા, અમારો બનાવ બનાવ બની ગયો, અમારો માણસ જતો રહ્યો. અમે તમારે કોઈ ચોકી, અમે કોઈ આવ્યું છે તે તમે મને કહો. ખોટી કે સાચી રજૂઆત કરવા હારું તે તમે મને કહો. તો પછી એ લોકો એ લોકો શા માટે આવે? પણ એ કેવું મારા મરી ગયો આજે કેમ આવ્યો?
જેને મરી ગયો માણસ ત્યારે કોઈ આવેલો એ લોકો?
એ એ બધા માણસો ને પેલા ભાઈને બી કામરેજ વાળા જ હંતાડો છે, એને બી હોટી લાવજો, સમજી લાવજો. એ આ કામરેજ વાળા આવેલા ને તેને એ લોકો કામરેજ વાળા જ હંતાડો છે, તેને હોટી લાવજો. એ આખો બોય થઈ જતો છે ને, બધાને હોટી લાવજો.
ફુવા ફુવા એવું કે છે ને કે પાંચ સાત ચાર પોલીસ ચોકી આવે, ચાલો.
હા હા, અરે મળી નહીં જાય, તમે બધા મળી જતા છે.
પાંચ સાત ચાર પોલીસ ચોકી આ બધા ફરીને આમ જતા.
શું વાત કરો તમે?
ધમકી આલે ગાળમાં લાકડી ગાલીને, પણ એ લોકો ગાળમાં લાકડી ગાલીને ખબર. ચાલો ચાલો.
બહારના માણસ નહીં આવવા જોઈએ, બહારના માણસ આવવા જ નહીં જોઈએ. બહારના માણસ આજે એવું નહીં કેમ નહીં, જયારે માણસ મરી ગયો ત્યારે બહારના કેમ નહીં આવ્યા?
ત્યારે તો નહીં આવ્યા, બંને કોઈ નહીં આવ્યા ને. આ તો બધા ડોંગરો છે.
વાળા માણસ આલા અત્યારે નોનસેન્સ મારા આવડો મોટો માણસ છે એને મરાઈ મરાઈ ચાલવા વાળા.
બહારના માણસ નહીં આવવા જોઈએ, બહારના માણસો એ નહીં આવવા જોઈએ.
હવે હા, હવે બહુ બોલતો હતો ને, બોલની એને કે હવે બહુ જોરમાં વાત કરતો ને.
બોલવા જ નથી દેતા તમે, કોઈને બોલવા જ નથી દેતા.
બરાબર છે. તો તમે પાંચ જણા તે દિવસ આવ્યા હતા, અમે અમારાથી થાય છે બધું કર્યું છે. અમારી પોલીસે આજે તમને સહકાર આપ્યો છે કે નથી આપ્યો? સાથે છે કે નથી પોલીસ?
તો અમે તો મીડિયામાં કહેતા કે પોલીસ અમને પૂરેપૂરા સપોર્ટ કરે છે.
તો પછી શું છે ભાઈ બધાને ભેગા કરવાની? અરે ભાઈ, પણ એ લોકો આવ્યા તો પોલીસ બેઠી છે, તમે એવું કામ ચિંતા કરો છો?
આપણને ફોન આવેલા છે, ફોન આવેલા છે, અમને ફોન આવેલા છે,
અરે નહીં મારે કોઈને બાપની તાકાત છે? અમે કેમ બેઠા છીએ?
ફોન આવેલા છે,
ઓ ભાઈ, નહીં અમે કેમ બેઠા છીએ?
ફોન આવેલા છે આપણને કે એ લોકોને કે અહીંયા આવી જા. ફોન આવેલા છે.
અમે કેમ બેઠા છીએ? મારી પોલીસ બેઠી છે ને તમને મારશે, એમાં દમ આવશે તો પછી વર્દી છોડી દેવી પડે મારા ભાઈ.
અમને મારી લાગ્યા છે અત્યારે, અમને મારી લાગ્યા પછી આવે પોલીસ.
ફારૂક, ફારૂક, સમજ તું ભાઈ, એક જ મિનિટ તું સમજ ભાઈ. હવે મારે જો મેં તને પેલા કીધું તું તે દિવસે એટલા હતા, આજે એટલા હતા, ભેગા થયા. ક્યાં આવ્યા ભેગા થઈને? ફારૂક ક્યાં આવ્યા?
અરે કેવા ખુલ્લે આમ બેઠેલા છે.
અમારી પાસે ઓફિસે આયા ગંગાધરા, અમે સમજાવીને એને રવાના કરી દીધા.
અમે બી ઓફિસે ચાલતા છે, ચાલો અમે ઓફિસે ચાલતા છે.
તો હવે તો તમે હાલો, તમને સમજાવીને રવાના કરી.
આ પબ્લિક ગામનું જ છે.
અરે ભાઈ તમે ઉભા રહેતા તો તમે અહીંયા ભેગા થયા ભાઈ, તો તમે ભેગા થયા ને એટલે.
અત્યારે અંદર જ ગયા સાહેબ પાછા બધા.
અરે ભાઈ ભેગા થઈને તો એનું ભાઈ, તો તમે શું કરો છો? તમે શું કરો છો કયો?
તમે
એમને તમે શું કરો છો? એમને તમે શું કરો છો? એમને તમે શું કરો છો?
હવે ભાઈ અમને અમારું કામ કરવા દો.
મારી એક વાત કાન ખોલીને સાંભળી લો. ગઈ વખતે જયારે બબાલ થઈ ને એટલે પોલીસની હાજરી નહોતી, બબાલ થઈ છે, એમાં ફરિયાદી તમે છો. આ વખતે પોલીસની હાજરી છે, એની માને દૂધ નથી પીધું એ બબાલ કરી જાય, અને આ વખતે ફરિયાદી અમે થઈશું.
પછી અમારા પર ઊંધા આક્ષેપો ઊંધા આક્ષેપો.
શું કામ? કોણે મૂક્યા? અરે ભાઈ, તમારા ઉપર આક્ષેપ મૂક્યા, એમને મૂક્યા, અમે લગાયા. અરે ભાઈ, અમે લગાયા. ભાઈ, તમે રજૂઆત કરો છો એ સાંભળવાની ફરજ છે, તો એ રજૂઆત કરે, અમને સાંભળવાની ફરજ છે. અમે કોઈ એક બાજુ તો કહીએ નહીં. એને કીધું ભાઈ મરી ગઈ છે, તો અમે કીધું ભાઈ તપાસ કરીશું.
પોલીસ સ્ટેશન ચાલો.
પોલીસ સ્ટેશન
આપણે પોલીસ સ્ટેશન જઈને
આ પોલીસ સ્ટેશન જ છે અહીંયા.
કહી દઉં, ટોળાશાહી કરી અને કોઈ વસ્તુ નહીં.
કરવું કોઈને નથી સાહેબ, આ તો ગરીબ પ્રજા કામ જાય, એ કઈ ટોળા નહીં થાય.
અરે દસ ટપકો આપ્યો, એમને કાઢી કેમ મૂક્યા ભાઈ? અરે ભાઈ, એમને મારી વાત સાંભળ, જેમ ચાલે છે એમ જ ચાલે છે. એ આવ્યા ત્યાં છ જણા ભેગા થઈ ચોકી ઉપર આવ્યા, એમને પાંચ જ પાંચ જ મિનિટમાં કહી દીધું ભાઈ બીજા બધા જતા રહો, પાંચ જણા આવો. બીજા બધા નીકળી ગયા, પાંચ જણા આવીને અરજી આપી ગયા, અમે લઈ લીધી, કઈ વાંધો નહીં, લાવો. બરાબર છે ભાઈ. અરે ભાઈ, એમની અરજી અમે એક્શન લીધા.
અમારે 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 તમને અરજી આપવાની.
અરે પણ શું કામ આપવાની? શેની અરજી આપશો તમે?
અમારે કામ કરીએ.
તો તમારે કામ કરવાની કોને ના પાડી છે ભાઈ? ભાઈ, પહેલા તો વસ્તુ તમને કહી દઉં, કામ કરો એની કોઈ ના નથી. જે ઓ ભાઈ, અમે પછી કઈ છીએ, અમે બેઠા છીએ એના માટે. અમે અમે તમે તમારું કામ કરો છો સવારથી, પોલીસે તમને રોક્યા, પોલીસ તમારી સાથે છે, બરાબર છે?
અરે ભાઈ, હવે તો અમે કહીએ જ છીએ.
અમે મારી વાત સાંભળો ભાઈ, ઉભા રહો ને બે મિનિટ યાર.
હવે અમે કઈ બબાલ કરો.
ભાઈ, તમે અરે બેન, પચાસ ગાડી ભલે ભરીને આવે, તમે એની ચિંતા છોડો ને, અમે બેઠા છીએ.
અમારી છોકરી સાથે રહેવા દો.
તમે સવારમાં ડિમોલેશન ચાલુ કરી, પોલીસને જાણ કરી દીધી, તો પણ પોલીસે તમને સપોર્ટ કર્યો ને? કેમ આમ શું કરવું પડે તમારે?
તમને આપણે તે દિવસે જ વાત થઈ હતી ભાઈ.
ટીડીઓ ને લખવું પડે, ટીડીઓ મારા એસપી સાહેબને લખે, મારા એસપી સાહેબ અમને બંદોબસ્ત આપે, તો તેમ છતાંય અમે નિયમના વિરુદ્ધ જઈને તમને બંદોબસ્ત આપ્યો. અરે ભાઈ, પાકું હોય કે કાચું હોય, ઓ ભાઈ, આ બોર્ડ લગાવેલું છે, પાકું છે કે કાચું છે, એને તોડવું હોય તો શું કરવું પડે? પ્રોસિજર શું થાય? પરમિશન નથી લેવી પડતી. અરે ભાઈ, એની ના નથી. તમે ડાયરેક્ટ કર્યું તો અમે તમને બંદોબસ્ત આપ્યો કે ના આપ્યો? તો પછી તમને હું કેમ વિશ્વાસ નથી યાર? આ તો લીગલ ચાલો છો એની વાત કરું છું. તમે ટોળાની ચિંતા છોડો ને અમારા ઉપર. તમે એવું કામ ટોળા વળો છો? સામે ગુનેગાર તમે થાવ છો.
ગાડીઓ ભરીને સો સો
બીજી વસ્તુ તમને કહું છું, કોઈ જગ્યાએ તમે જે રજૂઆતો સાંભળી છે એ બધી રજૂઆતો સાંભળી છે, તમને સપોર્ટ કરવાનું કીધું છે. તમે આજે એક તમારો મેસેજ ફરતો જોયો છે, પંદર તારીખે જન આક્રોશ રેલી. કઈ બાબતની જન આક્રોશ રેલી છે? અરે પણ શની જન આક્રોશ રેલી? અરે બાપ જતો રહ્યો એની અમને અફસોસ છે.
પણ આજે બીજાને તો કોઈને નહીં મારે આજે મારતા આજે બીજાને, હા, કેમ કે આજે મારા ઘેરે મારા ઘેરવાળાને મારી નાખ્યો.
અરે બેન, એવું નથી. પણ એની કે ડેલી કાઢશો તમે?
આ આ તો છે ને શું કરે, અમે તો હાથ લઈએ, એ લોકો દંડા જ લે.
મતલબ નથી. તમે તમે સમજો, તમે તમે જે જે વસ્તુ કીધી એ અમે પોલીસે જે કાયદેસર હતી એ બધી માન્ય રાખી.
આજે તમે વિડીયો જોયો ને?
પણ હવે જો તમે ફારૂક આમાં શું થાય છે શું ખબર, ભેગા થાવ કરશું, ભેગા થાવ કરશું, હવે એટલો ખોટો મેસેજ જાય છે કે આની કોઈ સીમા નથી એમ તમે સમજો.
અમારે કોઈ ખોટા મેસેજ મોકલવા નથી.
બેન જાય છે, બેન અમારી પંદર વર્ષનું જાહેર જીવન છે, અમે બધું સમજી છે, તમે સમજો.
બેન તમારા ભાઈ જો આ બેન આ બેન જે વસ્તુમાં બોલતા હતા ને એવા વિડીયો મેં સાંભળ્યા છે, મારા અધિકારીઓએ સાંભળ્યા છે.
તમારી ભાષા જોવો, તમે તમે કામ કરાવો કોણ ના પાડે, તમારી ભાષા જોવો, તમારા જ વિડીયો જોવો.
તમે કામ કરાવો, તમે ચૂપ રહીને કામ કરો ને યાર. તમે તમારા પોતાના વિડીયો જુઓ એકવાર, હવારમાં ઉતાર્યા છે. તમને કામ કરવાની કોને ના પાડી છે?
કઈ કઈ નહીં, તમારે જે વિડીયોમાં લાગતું લાગતું હોય તે સાંભળો, કઈ નહીં.
તો બોલી બોલીને શું કરવાનું છે? બોલીને શું? હું અત્યારે મારે અહીંયાથી કામ કરવાનું છે તો મારું કામ કરીશ ને.
કામ કરતા જ હતા, કરતા હતા તો આ બધા ભેગા થોડી થતા હતા.
હું બક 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 કરી જાય ફારૂક આમ છે ને બેન જો ફારૂક આમ છે ને એવી રીતે કરે તો મારું કામ થશે? શું કામ ભાઈ? તમે તમારું કામ કરો ને કાયદેસર જે કરો છો એ.
અમે અમારું કામગીરી જ કરતા છે, કામ જ કરતા હતા સાહેબ. પાંચ પંદર ના ટોળા, પાંચ પંદર ગાડી ભરીને આવે એ લોકો.
અને તો પોલીસનો બંદોબસ્ત માંગી લો લીગલી. કઈ દબાણ દૂર કરવું છે તો પોલીસ તમને બંદોબસ્ત આપશે.
પોલીસમાં આપણે તે દિવસે વાત થઈ હતી, તમે દબાણ દૂર કરવું છે તો પોલીસ પ્રોટેક્શન માંગવાનું હોય, પોલીસ પ્રોટેક્શન પંચાયત માગે તો એ પંચાયત તરફથી જે સિસ્ટમ જે હાલવાનું હોય, તમે કામ ચાલુ કરી દો. આ તો બેન ન કરે નારાયણ, તમે કામ કરવા ગયા હોય તમને કોઈ ધુંબો મારી દે, કેવડો મોટો ઇસ્યુ થઈ જાય.
આ પાંચ પંદર ના સો સો જણ આવે
આજે ઇસ્યુ થઈ જ ગયો ને.
ના બેન નથી, આ ઉભો કર્યો જાણવો તમે, હું સાંભળો, હું તમને એ જ કહું કે બબાલ થાય તો કેવડો થઈ જાય.
તો તમે મારવાના જ, મારવાના જ છે.
અમે શું કરતા હતા?
તમે જાણ કરી હતી અમને તો
તમે અમને જાણ કરી હતી તો અમારી કહેવાની જવાબદારી. ભાઈ કોણ બોલતું હતું? તું બોલતો હતો ને?
અમે મેં કીધું ધારાસભ્ય સાથે વાત થાય.
અમારી જો અમે હાજર હોય ને ભાઈ તો અમારી જવાબદારી હોય. તમે ભાઈ તમારા ગામ પાસે ડખો એમને તમારી રીતે કરી લો કે તમને માની હતી, અમારી જવાબદારી ના હોય. હો, તમારે કેવું પડે પોલીસને કે સાહેબ આ અમારે આ પ્રોટેક્શન જોઈ છે, તો પ્રોટેક્શન વગર તમારે ભાઈ બબાલ હોય.
અત્યારે છે ને બધાને ઘરે મોકલી દો. મારી વાત સાંભળો, તમે ઘરે મોકલી દો અને પાંચ જણા મારી પાસે આવો ચોકી.
અને જયારે ઇસ્યુ ચાલુ હોય ત્યારે તમે બાકી તમારા ગામમાં તમે એમને એમ રહેતા જ હતા જોડે જોડે બધા.
હું તમને આખી પ્રોસિજર સમજાવી દઉં, તમને સાંભળી લઉં, તમારી રજૂઆતનું નિરાકરણ લાવી દઈએ. પણ પાંચ જણા ટોળા સાહેબી નહીં થાય.
પેલા પાંચ જણને લઈ
તમે તમને ગમે ને એવા પાંચ લાવો, બરાબર?
ભાઈ પાંચ જણા આવો તો કે ભલે પાંચ જણા આવો તો કે બાકી બધા.
તમને ગમે એવા પાંચ.
આજે લાઈટ જમવાની હતી તો તમે પાણી
ક્યાં આવ્યા હતા? ક્યાં આવ્યા હતા?
ત્યાં અમારું બુલડોઝર ચાલતું હતું તો બુલડોઝર લોકો રોકી દીધું.
ચોકી. અરે ભાઈ મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. તમારું બુલડોઝર એટલે તમારું મારું પર્સનલ છે તો?
હા, એ લોકો કોઈનું પર્સનલ નથી. એ લોકો ત્યાં બુલડોઝર વચ્ચે આવી ગયા, કોઈનું નથી, ગ્રામ પંચાયતનું છે.
અરે ભાઈ બુલડોઝર કોનું છે તો તમે કેમ કહો છો મારું છે એમ?
ગ્રામ પંચાયત તે લોકો વચ્ચે આવી ગયા.
તો એ ગ્રામ પંચાયતને કામ કરવા દો ને. હા, તમે ગ્રામ પંચાયત છો બેન. પહેલા તો તમે બોલવામાં ધ્યાન રાખો, તમારા વિડીયો આજે જોયા છે.
જ કામ કરતી છે
મારી વાત સાંભળો. સરકાર અરે પણ તો ગ્રામ પંચાયત કામ કરે છે તો એને ના નથી તો બધા ટોળું લઈને કામ નહીં કરે, પોલીસ આવશે સાથે, બરાબર?
કોઈ ટોળું નથી ગયું, ટોળું નથી ગયું સાહેબ. એ લોકોનું ટોળું ક્યાં છે?
ખોટી વાત કોઈ તો.
બધા અજાણ્યા વ્યક્તિ છે, બધા અજાણ્યા વ્યક્તિ છે.
અરે બેન અજાણ એ અમારી પાસે આવ્યા હતા, ત્યાં અમે ચોકી બેઠા હતા.
એ લોકો શું કરે ખબર?
બેન હાથ નહીં પકડો.
મારીને પછી
હા પણ ઈ છે ને ભાઈ તમે ભેગા થયા હતા ને.
તમે અમારી સેવા માટે છે ને,
અમે બધાની સેવા માટે છીએ, બરાબર?
તમારો હાથ કેમ નહીં પકડતા?
હા, તો એટલે હાથ નહીં, હું તમને કહું છું, હું બોલું છું ને.
તમે અમારી સેવા માટે છે ને, તો પછી અમે તમને હાથ કેમ નહીં અડાડી શકીએ?
હા બિલકુલ તમારી સેવા માટે જ છે. અરે આ ઉભા અડાડો ને કોણ ના પાડે છે?
તો તમે આ ભાઈ કે મને હાથ નહીં પકડતા
ભાઈ એમ હાથ
અરે એમ હાથ પકડો એટલે ઉભા છીએ અમે, કઈ ભાગી જાય છે?
એ લોકો મારા ઘરવાળાને
અને અમે આવ્યા છીએ એના માટે જ કે તમે જે વસ્તુ ખોટી ભેગી, અરે પણ ખોટા ભેગા ન થાવ એમ મતલબ વગરની વાત છે. તમે ભેગા થશો મતલબ નથી એમ.
બંધ કરાવ્યું ને ગામ લોકનું, એમાં કઈ ભેગા થયા.
એમ નહીં, તે ભેગા થઈને તમને કોઈ મારવા આવ્યા હતા? એ ચોકી આવ્યા હતા, ચોકીએ રજૂઆત કરવા આવ્યા હતા, એમને સાંભળ્યા ને એને રવાના કરી દીધા. ક્યાં વાત આવી બીજી? અમે ભાઈ ગાય મરી ગઈ એની ઈ રજૂઆત કરવા આવ્યા હતા ને અમારી પાસે, તમારી પાસે આવ્યા, અમારી પાસે આવ્યા, ક્યાં આવ્યા? પણ એમ નહીં, મારી વાત સાંભળો, એક જ મિનિટ, એક જ મિનિટ. ગાય મરી ગઈ એની રજૂઆત કરવા આવ્યા હતા, તમારી પાસે આવ્યા કે અમારી પાસે આવ્યા? અમારી પાસે આવ્યા. અરે બહારના વ્યક્તિ બેન, આ ભારત દેશ છે, બહાર એટલે કઈ થોડા પાકિસ્તાનથી આવ્યા છે. આઈના નાઈના માણસો છે, ગમે આ રજૂઆત કરવા આવી શકે. તો એ અમારી પાસે રજૂઆત કરવા આવ્યા હતા. અમે મારી વાત સાંભળી લો, તમે એમ કહો છો ને ભેગા થયા, એ ભેગા થઈને આવ્યા હતા, એમાં ના નથી. અમારી પાસે આવ્યા, અમારી પાસે રજૂઆત કરી, અમારી પાસે રજૂઆત કરી, અમે સાંભળી લીધું અને એમને રવાના કરી દીધા. હવે આમાં ભેગું થવાનું કારણ શું બોલો તમારે?
અમારું જે કામ અટકી ગયેલું છે તે સાહેબ ચાલુ કરાવી દો.
એ કામ છે ને બેન, ગ્રામ પંચાયત કે છે પોલીસ પ્રોટેક્શન વ્યવસ્થિત રીતે કામ થતું હશે, કાયદેસર એમ થાય. આમ તમે આજે પાંચસો ભેગા થયા, કાલ પાંચ હજાર ભેગા થશો તો કામ નહીં થાય એ રીતના.
અમારા ગામના છે.
અરે પણ એવું વાત નથી, પણ ગામને ક્યાં કામ કરવાનું છે? પંચાયત કરશે, પોલીસની જરૂર પડશે પોલીસ આવશે, નિયમ મુજબ થાય.
અમે ઢગલો નહીં થઈએ, પણ આ લોકો ઢગલો થાય ને એટલે અમે ઢગલો થઈએ.
અરે પણ થવાની જ નતું માજી, અમે જઈને અમે એ જ એમને સમજાવીને રવાના કર્યા.
તે દિવસે તમારા ભાઈને મારી નાખ્યા તો તે દિવસે તમે ખાલી વિડીયો બનાવીને લઈ ગયા, પછી કઈ કાર્યવાહી નહીં. એ ભગવાનના ઘેર મરી ગયા ને ત્યારે એને બધાને માર્યા.
બેન
આ અમારા અમારા ગામના બધા અમે
ઈ તમે જે માજી અમે આવ્યા હતા એ જાણે છે, તમને ખબર હોય કે ના હોય, અમે આવ્યા હતા.
અરે તા માંડ્યો હને મળી હોજે.
હા પણ માજી અમારાથી કોઈનાથી પાછો નહીં આવે ભાઈ, અમારાથી અમે એમ એમાં અમે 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 ક્યાંય નથી કહેતા, બરોબર છે? એ અમારાથી કઈ હાથમાં અમારા તમારા નથી. તમે કીધું એ રીતના કાયદેસરની બધી કાર્યવાહી થઈ. હવે તમારે જે કરવાનું હતું એ તમે કરતા હતા, જે વસ્તુ હાલતી હતી જે રીતના નિયમ મુજબ થાય એ થતું હશે, બાકી ટોળા ભેગા થાય કઈ નહીં થાય એમ તમે સમજો. અરે રવાના કરી દીધા મારો ભાઈ, તું સમજ ને, રવાના કરી દીધા અહીંયાથી, પૂછી લે, જોતો આવજા માંથી.
તમે
એ અમારી પાસે આવ્યા હતા રજૂઆત કરવા, અમે સાંભળી લીધા ને રવાના કરી દીધા.
તમે રવાના કરી દીધા, પણ એ લોકો કેમ એવું કરે? કેમ વારે ઘડે ભેગા
એ રજૂઆત કરવા આવ્યા હતા, અમે રવાના, અમે સાંભળી લીધી એની રજૂઆત.
આયો બેઠેલા એટલે
એક વાર હોય, બે વાર હોય, આ કેટલી વાર કર્યું એ લોકો?
એટલે બેઠા હે તો ભાઈ તા.
કેટલી વાર કર્યું? તમે ટોટલ છે ને, કેટલી વાર કર્યું એ લોકો? એક વાર હોય, બે વાર હોય, કેટલી વાર કર્યું એ લોકો?
ચાલો ચોકીએ, ચાલો ચોકીએ.
પાંચસો જણા પાંચસો બોલશો જવાબ નહીં અપાય, સમજતો તો સારું છે.
એક વાર હોય, બે વાર હોય, કેટલી વાર કર્યું એ લોકો?